અંકલેશ્વર નજીક બાકરોલ બ્રિજ પાસે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં મુંબઈના પરિવારના સાત પૈકી ત્રણના ઘટના સ્થળે મોત થયા હતા. અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે 48 મુંબઈ જતા બાકરોલ બ્રિજ પાસે અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં પરિવારના સાત પૈકી ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. પૂરપાટ ઝડપે ચાલતી અર્ટિગા કાર ટ્રક પાછળ ધડાકા સાથે ભટકાઈ હતી અને કારનું સેન્ડવિચ થઈ ગયું હતું. પરિવાર અજમેરથી પરત મુંબઈ પોતાના વતન જતા નડ્યો હોવાનો અકસ્માત માહિતી મળી રહી છે. 108 એમ્બ્યુલન્સ અને ક્રેન અને ફાયર વિભાગની મદદથી રેસ્ક્યુ કરીને ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા અને ઘટનાને પગલે ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી કરી હતી. જો કે ઈજાગ્રસ્તમાં એક વધુનું પણ મોત થતાં ચાર મૃત્યુઆંક થયો હોવાના અહેવાલો મળી રહ્યા છે. આદિવાસી માછીમારો જોખમી રીતે માછીમારી કરીને પણ આત્મનિર્ભર બનવાના પ્રયાસો કરી રહ્યા છે. જો વિશેષ અહેવાલમાં.
ઘણી તકલીફો પડે છે, પણ તકલીફોને સાઈડ પર રાખીને અમે અમારો મચ્છી પકડવાનો ધંધો ચાલુ કરીએ છીએ.
કુદરતનું નક્કી નહીં કહેવાય, ક્યારે જીવના જોખમથી કામ કરીએ.
રોજે રોજ વહેલી પરોઢે ભરતી અને ઓટ પ્રમાણે નદી ખેડવા નીકળી ઝાડ નાખી નર્મદા માતા કરાતી પ્રાર્થના અને બપોરે ઝાડ કાઢે ત્યારે ખબર પડે કે રોજ સારો ગયો છે કે નહીં. ક્યારેક મજૂરી અને ડીઝલના રૂપિયા પણ ન નીકળતા અને ક્યારેક તો સપ્તાહનું વેતન મેળવી લેતા માછીમાર યુવાનો પણ હવે પેટ કરાવે વેટ તેવી યુક્તિમાં આવી ગયા છે. જીવના જોખમે અંકલેશ્વર નર્મદા કાંઠાના આદિવાસી યુવાનો માછીમારી કરી રોજીરોટી મેળવી રહ્યા છે. રોજે રોજ વહેલી પરોઢે ભરતી અને ઓટ પ્રમાણે નદી ખેડવા નીકળી ઝાડ નાખી નર્મદા માતાની પ્રાર્થનાની રાહ જોઈ છે. જે બાદ બપોરે ઝાડ કાઢે ત્યારે ખબર પડે કે રોજ સારો ગયો કે નરસો ખબર પડે છે. ક્યારેક મજૂરી અને ડીઝલના રૂપિયા પણ નીકળતા ન હોવાનું પણ માનવામાં આવે છે અને સપ્તાહનું વેતન પણ માછીમાર યુવાનો મેળવી લે છે. વ્યવસાયોને ત્યાં માછીમારને ત્યાં પણ મજૂરી કરી માછીમારી શીખ્યા બાદ આત્મનિર્ભરતા મેળવી જાતે જ માછીમારી શરૂ કરી છે.
મારું નામ સંદીપભાઈ વસાવા છે. હું ધનતેરાનો રહેવાસી છું અને માછીમારીનો ધંધો કરું છું. અમે સવારના માછી પકડવા જતા રહીએ છીએ ભાડભૂત દરિયા તરફ અને માછીમારી કરીને જે મચ્છી પકડાય એને વેચીને અમે અમારું જીવન ગુજરાન ચલાવીએ છીએ અને જે મચ્છી પકડાય એ માર્કેટમાં વેચીને પછી અમે અમારા ઘરનું જીવન આગળ વધારીએ છીએ.
કેવી કેવી તકલીફો વચ્ચે પણ તમે આ માછીમારી?
અમે ઘણી તકલીફો પડે છે, પણ તકલીફોને સાઈડ પર રાખીને અમે અમારો મચ્છી પકડવાનો ધંધો ચાલુ કરીએ છીએ.
કેટલા વર્ષથી આ મચ્છી પકડવાનો ધંધો કરો છો?
એમ તો એમ દાદા પહેલાં દાદા કરતા હતા, પછી પપ્પા કરતા હતા અને હવે હું જાતે કરું છું. એમ અમારા ત્રણ મજૂર છે, એમને લઈને સવારથી મચ્છી પકડવા નીકળી જાઉં છું મેં.
ગુજરાન તમારું ચાલી જાય છે માછીમારીમાં?
હવે કોઈ દિવસ એમ ચાલે છે એમ તો, પણ કોઈ દિવસ ઓછી પકડાય, કોઈ દિવસ વધારે પકડાય, એ રીતના છે.
કેવી પરિસ્થિતિમાં તમે આ જે છે માછીમારી કરો છો? પરિસ્થિતિ કેવી હોય છે જ્યારે તમે માછીમારી કરવા દરિયામાં કે એમાં જતા હોય, કેવી કેવી તકલીફો પડતી હોય?
તકલીફો તો ઘણી બધી પડે છે, પણ તકલીફોને ધ્યાનમાં રાખીને હવે મચ્છી પકડવા જઈએ છે, પણ પેલું કેવું કે મચ્છી પકડાય નહીં પકડાય, કોઈ દિવસ એમ જ બી આવવું પડે, કોઈ દિવસ ખાલી હાથે તુફાન જેવું આવી જાય.
તુફાન કે એવું આવે ત્યારે? હમ.
રોજ તો નહીં આવે, પણ અમુક સમય એવો ખરાબ હોય ત્યારે તુફાન જેવું આવી જાય.
હમ.
તો બી એમ સાઈડ પર રાખીને અમે અમારું જીવન ચલાવવા માટે મચ્છી પકડવા જઈએ.
સામાન્ય રીતે આદિવાસી યુવાનોને આપણે વનવાસી કે પછી મજૂરી વર્ગના હોવાનું વિચારીએ છીએ, પણ હવે આદિવાસી યુવાનો પણ આત્મનિર્ભરતા મેળવવા અનેક વિવિધ વ્યવસાયમાં ઝંપલાવ્યું છે. માછીમાર વ્યવસાય આમ તો માછી અને ખારવા સમાજનો પરંપરાગત વ્યવસાય છે, પણ હવે આ વ્યવસાય પર તેમનો પણ ઇજારો રહ્યો નથી. એક સમયે નાવડીના સહાય કે પછી ખલાસી તરીકે કામ કરતા આદિવાસી યુવાનોએ પણ પેઢી દર પેઢી ચાલી આવતી પરંપરા તોડી નાખી છે અને અંકલેશ્વર તાલુકાના તરિયા, ધંતુરિયા, માટીએડ, કોયલી સહિતના ગામોમાં રહેતા આદિવાસી યુવાનો હવે આત્મનિર્ભર બન્યા છે અને નોકર તરીકે કામ કરવાનું છોડીને જાતે જ માલિક બન્યા છે. 70થી 80 જેટલા આદિવાસી પરિવારોની નાવડીઓ ખેત મજૂરી અને નાવડી પર ખલાસીની કામગીરી છોડીને માછીમારી શરૂ કરી છે અને વહેલી સવારે જ સૂરજ ઉગે એ પૂર્વે જ દરિયાની ભરતીના પાણી સાથે નદીમાં નાવડી ઉતારી માછીમારીની શરૂઆત કરે છે અને ઝાડ નાખતા જ નાખતા નદી ખેડતા છેક દરિયા નજીક નર્મદા સંગમ સ્થળ સુધી બપોર સુધી પહોંચી જાય છે. ત્યાં ઘડીક આરામ કર્યા બાદ હળવું ટિફિન જમી પુનઃ એક દિશા તરફ નીકળતા હોય છે અને માછલી અને અન્ય જળચરને કાઢી લઈ બાકીનો કચરો બહાર નાખતા હોય છે. ત્યારે હવે આદિવાસી માછીમારો પણ આત્મનિર્ભર બનવાના પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ જોખમી રીતે પણ માછીમારી કરી રહ્યા છે. ઘણા આદિવાસીઓ નાવડી કે બોટ ખરીદી શકતા નથી, તેઓ થર્મોકોલની સીટ ઉપર બેસીને પણ જીવના જોખમે પણ માછીમારી કરી પેટ કરાવે વેટ તેવી યુક્તિને સાર્થક કરી રહ્યા છે.
લાવો.
રોજની ફિક્સ નહીં હોય, એમ પડે 5 કિલો, 2 કિલો, 3 કિલો, 4 કિલો પડે.
કેટલી મચ્છી જે પાડવા તમે નીચે ઉતરો અંદર તો કેવી તકલીફો પડે?
રિસ્કનું કામ ભાઈ, પાણીનું કામ એટલે રિસ્કનું હોય.
હમ.
કોઈ વાર એમ બોટ પલટી મારી ગઈ એવું એમ તેમ કંઈ?
ના, એવું હજુ સુધી નહીં થયું, પણ થઈ જાય. તોફાન આવી જાય તો કદાચ થઈ જાય. કુદરતનું નક્કી નહીં કહેવાય ક્યારે જીવના જોખમથી કામ કરીએ.
કઈ કઈ મછલી જે છે તમે પાડો છો?
બોય આવે, ગોટિયા, જાછી, બધું જ.
અને આ માર્કેટમાં જાય કે તમે છૂટક ધંધો કરો?
છૂટક વેચી દઈએ, વધારે પડે તો માર્કેટમાં આપી દઈએ.
રોજનું તમે જે મચ્છી લાવો કેટલો ધંધો થાય એમ?
500, 600, 200, 100નો બી થાય અમુક વાર. એવું કંઈ નક્કી નહીં હોય કે ફિક્સ પૈસા.
તો આમાં ગુજરાન ચાલી રહે તમારું ઘર?
હા, ચાલી જાય.